ત્રણ એપ્રિલે થયેલા આ મંગળના ગોચર પરિવર્તનથી થશે આપની રાશિને શું લાભ, આવો જાણીએ. વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આપની રાશિ આમાંથી એક હોઈ શકે છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. ત્રણ એપ્રિલથી થયું છે મંગળ ગ્રહનું ગોચર પરિવર્તન. મંગળ હવે Mithun રાશિમાંથી કર્ક રાશિમાં પ્રવેશ્યો છે. મંગળ કર્ક રાશિમાં નીચસ્થ થાય છે અને જૂન છ સુધી આ રાશિમાં રહેશે. જમીન, પરાક્રમ, સાહસ, હિંમત અને લયનો કારક મંગળ હવે Mithun રાશિમાંથી કર્ક રાશિમાં પ્રવેશ્યો છે. મંગળ કર્ક રાશિમાં નીચસ્થ થાય છે અને જૂન છ સુધી આ રાશિમાં રહેશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળ જ્યારે નીચ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેની શક્તિમાં ઘટાડો થઈ શકે છે. જ્યોતિષોના મતે મંગળ નીચલી રાશિમાં આવવાને કારણે અતિશય ગરમી, આગ અને ભૂકંપ જેવી ઘટનાઓ વધી શકે છે. તો ચાલો જાણીએ કે કર્ક રાશિમાં મંગળનું આ સંક્રમણ તમામ બાર રાશિઓ પર શું અસર કરશે. ચાલો તેનું જ્યોતિષીય રીતે વિશ્લેષણ કરીએ. સૌથી પહેલાં છે મેષ રાશિ. મેષ રાશિથી સુખના ચોથા ભાવમાં ગોચર કરતી વખતે મંગળની અસર થોડી મિશ્રિત જોવા મળે છે. સમસ્યાઓ વધી શકે છે આપના જીવનમાં, આપની યોજનાઓ નિષ્ફળ થઈ શકે છે અને તમારે કદાચ કોર્ટમાં પણ જવું પડશે. અને એની સાથે આપની રાશિથી ચોથા ઘરમાં મંગળનો પુનઃ પ્રવેશ એ ઘરેલું બાબતોમાં ખૂબ કાળજી રાખવાનો સંકેત આપે છે. ખેડૂત વર્ગના લોકોએ તેમના કોઠારની સંભાળ રાખવી ખૂબ જરૂરી છે. ઇલેક્ટ્રિકલ સ્વિચોનો કાળજીપૂર્વક ઉપયોગ કરજો અને એની સાથે એસિડિટી ખોરાક, એટલે કે જેનાથી એસિડિટી થાય એવા ખોરાકનું સેવન ઓછું કરજો. હવે આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિથી ત્રીજા પરાક્રમ ભાવમાં મંગળ ગોચર કરવાથી તમારામાં હિંમત અને ઉર્જા વધશે. તમારે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળતા મળશે. મંગળનું ગોચર નોકરી અને વ્યવસાય માટે શુભ રહેશે. સાથે મંગળ ત્રીજા ઘરમાં પ્રવેશ કરવાથી તમને ખૂબ જ સારી તકો મળશે. બાળકોની સંગતોનું ખાસ ધ્યાન રાખજો. વિવાહિત જીવનનો તણાવ દૂર થઈ જશે. વિદેશ યાત્રાથી અને વિદેશથી પણ તમને ફાયદો થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓએ ધ્યાન કેન્દ્રિત રાખવું પડશે. હવે આવે છે Mithun rashi. મંગળનું ગોચર Mithun રાશિના જાતકોની સમસ્યાઓનો અંત લાવશે. અધૂરા કાર્યો તમને સંપૂર્ણ સફળતામાં મળશે. ધનરાશિમાંથી બીજા ધનભાવમાં ગોચર કરતી વખતે મંગળની અસર સારી રહેશે. સાથે મંગળ તમારી રાશિને છોડીને કર્કમાં પ્રવેશ કરશે, જેને કારણે તમે ઘણી હદ સુધી તણાવ મુક્ત અનુભવ કરશો. બિનજરૂરી ખર્ચ ટાળજો. પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવામાં આવશે. ગુસ્સામાં નિર્ણયો લેવાનું ટાળજો. સખત મહેનત સારા પરિણામ આપશે.
કર્ક રાશિ છે. મંગળ તમારી પોતાની રાશિમાં ગોચર કરી રહ્યો છે. અહીં મંગળ દુર્બળ બને છે. આવી સ્થિતિમાં વ્યક્તિએ જીવનના ક્ષેત્રમાં ઘણા અણધાર્યા પરિણામોનો સામનો કરવો પડશે. માન સન્માનમાં વધારો થઈ શકશે. તમારા બાળકો સાથે સારા સંબંધ રાખજો. શરીરમાં ખંજવાળ અને ચેપ જેવી સમસ્યાઓ થઈ શકે છે, તો સાવચેત રહેજો. લગ્ન જીવન તણાવપૂર્વક રહી શકે છે, તો એમાં પણ સાવચેતી રાખવાની જરૂર છે. તમારા વિરોધીઓથી સાવધ રહેજો. સોશિયલ મીડિયા ઉપર ભડકાઉ વિષયો પર પ્રતિક્રિયા આપવાનું તમે ટાળો. સિંહ રાશિ. હવે તમારે સાવચેત રહેવાની જરૂર પડશે. વિરોધીઓ તમારા પર હાવી થઈ શકે છે. પૈસા ખર્ચમાં વધારો થશે. તમારી રાશિથી વ્યયના બારમા ભાવમાં ગોચર કરતી વખતે નીચ રાશિમાં મંગળની અસર તમારા માટે બહુ સારી નહીં કહેવાય. મુસાફરી દરમિયાન તમને ઘણું શીખવા મળશે. તમારા સ્વાસ્થ્યને હળવાશથી ન લેતા જમીન અને મકાન વગેરે પ્રોપર્ટી ખરીદવામાં થોડી સાવધાની રાખજો. વેપારી વર્ગના લોકોએ પૈસા ઉધાર આપવાનું ખાસ ટાળવું જોશે. જો તમે તમારી કુંડળીનું સચોટ માર્ગદર્શન મેળવવા માંગતા હો તો અમારો સંપર્ક જરૂર કરજો. કુંડળીનું માર્ગદર્શન એકદમ નિઃશુલ્ક છે. ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ ડિટેલ્સ મળી જશે અને વિડીયો પૂરો જોજો. અંતમાં મંગળ ગ્રહના ખરાબ ફળથી બચવા માટેના ઉપાય પણ આપણે જણાવશું. કન્યા રાશિના જાતકો માટે કન્યા રાશિના જાતકો માટે અગિયારમા ભાવમાં એટલે કે લાભગૃહમાં મંગળનું ગોચર મિશ્રિત ફળ આપશે. ધનલાભ થવાની સંભાવના છે અને મંગળનું સંક્રમણ એટલે કે મંગળનું ગોચર રિયલ એસ્ટેટમાં રોકાણ માટે સારું સાબિત થઈ શકશે. સાથે સાથે વ્યવસાયમાં આવક વધવાની પણ શક્યતા છે. તમારા વિરોધીઓમાં તમારો ગર્વ વધશે. નવી મિલકતમાં રોકાણ કરવાની શક્યતા છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને મોટી સફળતા મળી શકે છે. તુલા રાશિ. મંગળના ગોચરને કારણે ભૂમિપુત્ર મંગલદેવ તમારા દસમા ભાવમાં રહેશે. લાભદાયક પરિસ્થિતિઓનું નિર્માણ થશે. મોટા કાર્યમાં સફળતા મળવાની સંભાવના છે. રાશિ ચક્રથી કર્મના દસમા ભાવમાં મંગળ ગોચરની અસર કાર્ય અને વ્યવસાયની દ્રષ્ટિએ સારી રહેશે. ફસાયેલા પૈસા તમને પાછા મળી શકે છે. તમને તમારા કાર્યસ્થળમાં મોટી સફળતા મળી શકે છે અને અપરિણિત લોકો માટે લગ્ન નક્કી થવાની શક્યતા છે. તમે નવા પ્રોજેક્ટ શરૂ કરી શકો છો. તમારા જીવનસાથીને સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. વૃશ્ચિક રાશિ છે. કર્ક રાશિના મંગળના ગોચરને કારણે તમારા નવમા ભાવને પ્રભાવિત કરશે. ભાગ્ય તમારો સાથ આપશે. તમને ધનલાભની તકો મળશે અને રાશિ ચક્રમાંથી ભાગ્યના નવમા ભાવમાં મંગળના ગોચરની અસર ચોક્કસપણે લાભદાયક રહેશે. જીવનના વિવિધ ક્ષેત્રોમાં તમને સફળતા મળી શકે છે. ઉચ્ચ અધિકારીઓ તમારાથી ગુસ્સે થઈ શકે છે. તમારા વિચારો હંમેશા સકારાત્મક જ રાખજો, પોઝિટિવ રાખજો. નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવાની ખાસ જરૂર છે અને દરરોજ મેડિટેશન એટલે કે ધ્યાન કરવું બહુ શુભ રહેશે. ધનરાશિ. રાશિ ચક્રથી તમારા જીવનમાં આઠમા ભાવમાં મંગળ ગોચરની અસર બહુ સારી નહીં કહી શકાય. આઠમા ભાવમાં મંગળ હોવાને કારણે તમારે આ દિવસોમાં વાદ વિવાદ ટાળવાનો ખાસ પ્રયત્ન કરવાનો રહેશે.
તમારા સંબંધો વિવાદો સાથે જોડાયેલા હોઈ શકે છે. પ્રેમ સંબંધોમાં મતભેદને કારણે મન વ્યથિત રહેશે અને સ્ત્રીઓને હોર્મોનલ અસંતુલન જેવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે. સાથે શેરબજારમાં અત્યારે વધારે રોકાણ ન કરતા અંગત સંબંધોમાં સાચા બનજો. મકર રાશિ. સાતમા ભાવમાં મંગળના પ્રભાવને કારણે કાર્યમાં સફળતા મળવાની આપને ખૂબ સંભાવના છે. કોર્ટમાં ચાલી રહેલા વિવાદોમાંથી તમને રાહત પણ મળશે. રાશિથી સાતમા વૈવાહિક ગૃહમાં મંગળ ગોચરની અસર વેપારની દ્રષ્ટિએ તુલનાત્મક રીતે સારી રહેશે, પરંતુ દાંપત્ય જીવનમાં થોડી કડવાશ મળશે. બિનજરૂરી મુસાફરીને કારણે તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તમારા ભાઈઓ અને મિત્રોની સુવિધાનું ધ્યાન રાખો. તમને ભાવનાત્મક અસ્થિરતાનો સામનો કરવો પડી શકે છે. ભાવુક થઈ કોઈ નિર્ણય ન લો. ટેકનિકલ સમસ્યાઓનું નિરાકરણ થઈ શકે છે. કુંભ રાશિ આવે છે હવે. છઠ્ઠા ભાવમાં મંગળનું ગોચર સ્વાસ્થ્ય સુધારી શકે છે. કામમાં તમારા ઝડપ રહેશે. મંગળ ગ્રહ રાશિથી છઠ્ઠા શત્રુ ઘરમાં ગોચર કરવાથી તમને ઘણા મીઠા અને ખાટા અનુભવોનો સામનો કરવો પડશે. કાર્ય અને વ્યવસાયમાં અણધારી પ્રગતિ થશે. વાહન ખરીદતી વખતે અને વેચતી વખતે સાવધાની રાખો. તમારા સાથીદારો પર નજર રાખો. બિનજરૂરી વિવાદોથી બચવાનો પ્રયત્ન કરો. સ્ત્રીઓને મૂડ સ્વિંગ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મીન રાશિ. પાંચમા ભાવમાં રહેલો મંગળ તમારા માટે શુભ પરિણામ લાવવામાં સફળ રહેશે. વેપારમાં પ્રગતિ અને પ્રેમ સંબંધોમાં સફળતાની સંભાવના છે. મંગળ રાશિથી જ્ઞાનના પાંચમા ભાવમાં ગોચર કરવાથી મિશ્ર પરિણામ મળશે. આવકના સ્ત્રોત વધશે, પરંતુ અભ્યાસમાં રસ ન હોવાને કારણે સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. તમે સર્જનાત્મક કાર્યમાં સામેલ થઈ શકશો. હિંસક વિચારોથી પોતાને દૂર રાખો. ખોટા વિચારોથી દૂર રાખો. અતિશય સંવેદનશીલતાને કારણે તમારું મન નિરાશ એટલે કે વ્યથિત થઈ શકે છે. વધુ પડતું સ્વમૂલ્યાંકન તમારા માટે ફાયદાકારક રહેશે અને પેટમાં ગરમીની સમસ્યા થઈ શકશે, તો તમે ખાસ ધ્યાન રાખજો. ગરમ ખોરાક લેવાનું ટાળજો. હવે આ હતું બાર રાશિઓનું મંગળ ગોચર ફળ. વિશેષમાં આપની કુંડળી અનુસાર મંગળ ગ્રહની સ્થિતિ જે જગ્યાએ હોય એ મુજબ પણ ફળની અસર જોવા મળે છે, એટલે કુંડળીનું માર્ગદર્શન જરૂરી છે અને જરૂર કરવું જ જોઈએ. હવે મંગળના આ ગોચર અરિષ્ટ ખરાબ ફળથી બચવા માટે અમુક ઉપાય અચૂક કરજો. પહેલો છે મંત્ર જપ. ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. આ મંત્રનો જેટલા જપ થાય એટલા કરો. બીજું છે ગણપતિના સંકટનાશન સ્તોત્રનો પાઠ કરો. અમારા ચેનલમાં એની લિંક છે, હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી અને ઉપર આઈ બટનમાં પણ તમને લિંક મળશે. તો ગણપતિના સંકટનાશન સ્તોત્રનો નિત્ય એક પાઠ કરો. રોજ એક વખત હનુમાનજીના મંદિરે જાઓ અને દર્શન કરો અને સિંદૂરનો ચાંદલો કરો.
ગાયને બપોરના સમયે નિત્ય ગોળ રોટલી તમારા હાથની હથેળી ઉપર રાખી અને ખવડાવો. પાંચમું છે, ઘઉંનો લોટ અને મધ મિક્સ કરી અને કીડિયારું પૂરો. છઠ્ઠું, ભગવાન શિવ પર મંગળવારે મસૂરની દાળ અર્પણ કરો. સાતમું, દૂધ અને લાલ ચંદનથી ભગવાન પર શિવ પર અભિષેક કરો. આઠમું છે, લાલ ચંદનથી તિલક કરો. નવમું, લાલ ગાયની પૂજા કરો. અને દસમું મહત્વનું, ગુસ્સો કરવાનું ટાળો. જો વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.